આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, અભયારણ્યમાં કોનો કાળો કારોબાર? જી હા, મોટો સવાલ એટલા માટે કારણ કે કચ્છમાં અભયારણ્યની જમીન પર સૌથી મોટા અપરાધનો પર્દાફાશ થયો છે. ત્યાંના જે વિડીયો સામે આવ્યા છે તેનાથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે અભયારણ્યની જમીન પર કબજો જમાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કચ્છમાં મીઠા ઉદ્યોગના માફિયાઓએ સરકારી જમીન પર દબાણનો આરોપ લાગ્યો છે. અહીંયા આવેલ કડોલ અભયારણ્ય કે જ્યાં ગેરકાયદેસર ધીકતા ધંધાનો પર્દાફાશ થયો છે. એક સામાજિક કાર્યકર છે, તેમણે આ મામલે ફરિયાદ કરીને પછી આખો મામલો સામે આવ્યો.
વિકાસ, આમાં આમાં જે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, જે સામાજિક કાર્યકર છે શિવભા જાડેજા, એમની એમનું નિવેદન પણ છે આપણી પાસે, સંભળાવીશું.
હમ
એ શિવભા જાડેજાએ આ જે દેખાય છે આખી લાઈન, જેમાં નંબરિંગ કરેલું છે આપણે વન ટુ થ્રી ફોર એમ એક સાથે દસ બાર હિટાચી મશીન છે.
જી હમ
અભયારણ્યની જમીન ઉપર આ જે મશીન છે એ ગેરકાયદે મીઠાના અગર બનાવવા માટે લાવવામાં આવ્યા છે, આવો આરોપ સામાજિક કાર્યકરે લગાવ્યો છે. હવે Gujarat First જેમ હંમેશા કરતું આવ્યું છે, જ્યારે આરોપ લાગે એટલે સામેની બાજુને પણ પ્રસ્તુત કરે છે અને એવું જ કર્યું. આપણે વન વિભાગના સંબંધિત અધિકારી છે ગોવિંદસિંહ સરવૈયા, એમને લાઈન પર જોડ્યા. ગોવિંદસિંહ સરવૈયાએ કહ્યું કે તમે જે કહી રહ્યા છો એ આરોપમાં કોઈ સત્ય નથી.
હમ
અમે જે કહી રહ્યા એટલે આપણે જે દર્શાવી રહ્યા હતા આરોપ હતા સામાજિક કાર્યકરના, પણ એમણે ઓન ટીવી પર લાઈવ ઇન્ટરવ્યુમાં કહ્યું કે આ જે આરોપ છે એમાં કોઈ સત્ય નથી.
જી
પણ ગુજરાત ફર્સ્ટને સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે આ જે અભયારણ્ય છે ત્યાં ગેરકાયદે કામ ચાલે છે, ત્યાં એવું કંઈક ચોક્કસથી રંધાઈ રહ્યું છે જેમાં સરકારની તિજોરીને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થાય અને એમાં કેટલાક અધિકારીઓ ટોચના સંડોવાયેલા છે, બધાની સંડોવણી છે, એટલે અભયારણ્યની અંદર આ ધીકતો ધંધો મીઠાના માફિયા ચલાવી રહ્યા છે. આપણી સાથે ધર્મેશ જોડાયા છે, પણ એ પહેલા આપણે એક આરોપ સાંભળી લઈએ શિવભા જાડેજાનો.
આ લોકો એમને ભગાડી દીધા છે. અને આ ભૂમાફિયાના ઠેઠથી ઠેઠ બાબુ ભીમા એમનું કામ ચાલુ છે. આ નવો પારો છે અને કેને મંજૂરી આપી છે, કેના થ્રુ કરાવે છે. અને જે કચ્છની અંદર મોટા રણની અંદર કડોલ ગામની બાજુમાં ઓછામાં ઓછા સો થી દોઢસો કારખાના છે. હું અત્યારે અંદર આવ્યો ત્યારે જોવા જડ્યું અને ગેરકાયદેસર જ આ ભૂમાફિયા કામ કરે છે. આના કાં તો આરએફઓ સાહેબને નાણાં પહોંચી જતા હોય, કાં ડીએફઓ સાહેબને પહોંચી જતા હોય. આ અધિકારીઓ આની અંદર લઈને જ કામ કરાવે છે. અને રાજસ્થાનથી જે મારવાડી, નામ તો એનો નથી આવડતો, એના કંત્રાટની અંદર બાબુ ભીમાની અંદર કામ થાય રહ્યો. આ નવો પારો હાલની તારીખમાં થાય છે. તો આ કરોડોનો સરકારનો જે ખંડિત ચોરી થાય રહી એ સરકારને અમે જાગૃત કરવા માંગીએ છીએ.
તો આજ અંગે વધુ જાણકારી મેળવીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, આખો મામલો તમે સમજાવો, કઈ રીતે આ જે સામાજિક કાર્યકરે આક્ષેપ લગાવ્યા છે તેમાં કેટલી સત્યતા છે? કારણ કે એક બાબત તો છે, ત્યાં મશીન તો જોવા મળ્યા છે વિડીયોમાં, એનો મતલબ કે આ રક્ષિત વિસ્તારમાં આ માફિયાઓ પોતાનો અડ્ડો જમાવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે.
વિકાસ, કચ્છ છે, રણનો પ્રદેશ છે. કોઈ પણ પ્રદેશમાં કોઈ ઉદ્યોગ થતો હોય તો પત્રકારત્વ ધર્મ તરીકે એ ઉદ્યોગને ઉત્તેજન આપવાની પણ આપણી ફરજ છે. પણ કચ્છથી જે આપણી ઉપર માહિતી આવતી હતી કે કડોલનું અભયારણ્ય, કડોલના અભયારણ્યમાં જે કદાચ કોઈ જે આપી હશે જમીનો, એ કરતાં વધુ પ્રમાણમાં અત્યારે હિટાચી મશીનથી જે કામ ચાલી રહ્યું છે એ પર્યાવરણની વિરુદ્ધ તો છે જ, અભયારણ્યમાં તો છે જ, પણ ગવર્મેન્ટને પણ તિજોરીને મોટું નુકસાન થઈ રહ્યું છે. આ જે તે ગ્રુપને કદાચ જે તે સમયે આપી હશે એવો બચાવ આપણે Gujarat First ઉપર જે ગોવિંદ સરવૈયા છે વન અધિકારી, એણે કર્યો હતો. પણ ગોવિંદ સરવૈયાના ઓન સ્ક્રીન બચાવ પછી પણ કચ્છથી જે માહિતી મળી રહી છે કે આ બનાવે કલેક્ટર તપાસ કરે કચ્છના, અને કચ્છના કલેક્ટરના પોતે ગાંધીનગરથી સીઆઈડી ક્રાઇમ અથવા નિર્લિપ્ત રાય ત્યાં સુધી કચ્છ લોકોની માગણી છે કે આમાં એસએમસીને બહુ ઉપાડો, કે જે એસએમસી તપાસ કરશે તો તટસ્થતા બહાર આવશે. કોઈ રાજકીય ઓથ હેઠળ જો ખોટું કામ થતું હોય અભયારણ્યમાં તો એની સામે ગેરકાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે સરકારને પૈસા ન મળતા હોય, રોયલ્ટી ન મળતી હોય અને જો આ રીતે હિટાચી મશીનના ધમધમાટ ચાલતા હોય, એ અભયારણ્યના પણ કેટલાક નિયમો છે, કોઈ મશીનનો અવાજ કે કંઈ ન આવવું જોઈએ. પણ અહીં તો હિટાચી મશીનનો એક બે ત્રણ એમ તમે ગણો સંખ્યાબંધ છે, અને જે કોઈ ગ્રુપ છે એ ભગવાનના નામે ગ્રુપ ચલાવતા હોય એને મુબારક છે, એમને ત્યાં કાયદેસર મળ્યું હોય તો. પણ વધુ જે છે કે પીજીવીસીએલે જે કનેક્શન આપ્યું છે એ કનેક્શન પણ એના નામનું છે કે બીજાના નામનું છે, આ સમગ્ર તપાસ હવે કદાચ ગાંધીનગરની ટીમ કરે.
હમ હમ એટલે આ બધા બાબતે ધર્મેશ તલસ્પર્શી તપાસ થવી જરૂરી છે અને સત્ય સામે આવવું ખૂબ જ જરૂરી છે.
જી.
આભાર ધર્મેશ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.